Visavadarની બેઠક પર હજુ ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં તો બધી જ પાર્ટીઓને આ બેઠક પરથી લડી લેવું છે અને એમાં પણ ખાસ કરીને આમ આદમી પાર્ટીને ચૂંટણી પહેલા જ તેમણે મેદાને ઉતાર્યા છે પોતાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને. તેઓ રંગે ચંગે ચૂંટણી પ્રચાર પણ કરી રહ્યા છે. Visavadarની જનતા Gopal Italiyaને ખૂબ જ સારો એવો પ્રેમ અને સમર્થન પણ આપી રહી છે. હવે આ જોતા જ આમ આદમી પાર્ટીએ Gopal Italiyaનું કાર્યાલયનું ઉદ્ઘાટન રાખ્યું છે અને Gopal Italiyaનો એક આમંત્રણ પત્રિકા પણ છપાવવામાં આવી છે. એમના કાર્યાલયના ઉદ્ઘાટનને લઈને લોકોને આમંત્રણ આપવા માટે એક આમંત્રણ પત્રિકા છપાવવામાં આવી છે, જેમાં Visavadarના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને એ પત્રિકા પર નજર કરીએ તો એ પત્રિકા કંઈક આ પ્રમાણે છે, જેમાં કાર્યાલય શુભારંભ ભેસાણ ભવન, ભેસાણ ખાતે તેમનું ભવન કાર્યાલય બનાવવામાં આવ્યું છે. ગોપાલભાઈ ઇટાલિયાનું જનસંપર્ક કાર્યાલય જે છે 27 એપ્રિલ રવિવારના રોજ, આજ રોજ Gopal Italiyaનું કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે ભેસાણ ભવન ખાતે અને વિશેષ ઉપસ્થિતિ ત્યાં રહેશે ઈસુદાન ગઢવી પ્રદેશ અધ્યક્ષ, મનોજ સોરઠિયા સંગઠન મહામંત્રી અને gopal italiya ઉમેદવાર visavadar Bhesan Junagadh ગ્રામ્ય વિધાનસભાથી આમ આદમી પાર્ટી. અહીં હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે Visavadarની જનતાને ખાસ ત્યાં હાજર રહેવા માટે. આ બેઠક ઘણી ચર્ચાઓમાં છે. સમગ્ર ગુજરાતની નજર visavadar બેઠક પર છે, કારણ કે આ બેઠક પર હજુ ચૂંટણી જાહેર થઈ નથી છતાં ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પહેલા જ જાણે પોતાનો પ્રચાર શરૂ કર્યો હોય. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાં પહોંચી Visavadarના લોકોને વિકાસના કામોની ભેટ આપી દીધી અને કંઈક ને કંઈક ચૂંટણી પ્રચારના પડઘા પડી ગયા હોય તેવું લાગ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ Gopal Italiyaનો જે રીતે પ્રચાર ચાલી રહ્યો છે તે જોતા જાણે મૂંઝવણમાં હોય તેવું લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો કોંગ્રેસ પણ આ બેઠક પરથી ઉમેદવારને ઉતારવાની છે તેવું કહી દીધું છે. આ બેઠક પર ગઠબંધનમાં ચૂંટણી નહીં લડાય અને આ બેઠક પર ખાસ કરીને શંકરસિંહ વાઘેલા પણ પોતાની પાર્ટીને લઈને મેદાને આવવાના છે. આ બેઠક પર ચતુષ્કોણીય જંગ જામવાનો છે, તેવામાં આમ આદમી પાર્ટી જે છે તે ચૂંટણી પ્રચારમાં અત્યારે ઘણી આગળ ચાલી રહી છે. અને જો ખાસ કરીને વાત કરવામાં આવે તો હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં જાણે ઘણી મજબૂત થઈ ગઈ છે. તેઓ હવે સોશિયલ મીડિયામાં પણ પોતાનો પ્રચાર જે છે તે ખૂબ જ સારો એવો અને મજબૂત પ્રચાર કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના પગલે આમ આદમી પાર્ટી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો છોટા ઉદેપુરમાં હવે લોકોને જોડવા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને કાર્યકર્તા સંમેલન. હવે પોતાના કાર્યકર્તાઓ વધારવા માટે આમ આદમી પાર્ટી પણ એક્ટિવ થઈ ગઈ છે. એક પછી એક અનેક સ્થળોએ કાર્યકર્તા સંમેલન યોજી રહી છે. સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટીના પગલે ચાલી રહી છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી જે છે તો પોતાનો પ્રચાર કરે છે, કેમ્પેન ચલાવે છે, તે રીતે હવે આમ આદમી પાર્ટી પણ સોશિયલ મીડિયામાં ઘણી એક્ટિવ છે અને ગુજરાતની અનેક સ્થળોએ તેઓ પણ પોતાનું કાર્યકર્તા સંમેલન યોજી રહી છે.
લોકોને પોતાની પાર્ટીમાં આવકારે છે અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માટે અનેક પ્રકારના અહીં તેઓ દાવો કરી રહી છે. જે રીતે અહીં છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટીનું કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ગુલાબસિંહ યાદવ અને ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આ કાર્યકર્તા સંમેલન જે છે તે યોજાવાનું છે, જેમાં દુર્ગેશ પાઠક પણ ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતના સહપ્રભારી એવા દુર્ગેશ પાઠક અને સહપ્રભારી એવા ગુલાબસિંહ યાદવ અને ચૈતર વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન, એટલે કે આ કાર્યકર્તા સંમેલન પણ આજે જ યોજવામાં આવ્યું છે. છોટાઉદેપુર આમ આદમી પાર્ટી આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ પ્રમાણે પોસ્ટર જે છે તે છપાવવામાં આવ્યું છે. છોટાઉદેપુરના જે લોકો છે તેને આકર્ષિત કરવા માટે તેમને આમંત્રિત પણ કરવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તા તરીકે જોડાવવાની અપીલ પણ અહીં કરવામાં આવી છે. ખાસ કરીને જો જોવા જઈએ તો હવે આમ આદમી પાર્ટી છે તે visavadar બેઠકથી પોતાને જાણે મજબૂત કરવા જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં અનેક પ્રકારના કેમ્પેન પણ ચલાવી રહી છે. ત્યારે Gopal Italiyaનું કાર્યાલયનું ઉદ્ઘાટન પણ છે અને હવે આમ આદમી પાર્ટી એક પછી એક ગુજરાતમાં અનેક સ્થળોએ કાર્યકર્તા સંમેલન પણ યોજી રહી છે. આમ આદમી પાર્ટી જે રીતે ગુજરાતમાં પગપેસારો કરી પોતાને મજબૂત બનાવી રહી છે તેના વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.